કોઈ ભૂલી જવાનું કે આ એમએલએની, ગોંડલના એમએલએની જે ખુરશી છે કોઈને બીજાને મળશે.
અને પોલીસે ફરિયાદ ગણેશના માણસો પર ધડાધડ કરી દીધી અને બધાને બે દિવસે જામીન મળ્યા એવા સમાચાર.
એ પ્રકારનું મને બેલેન્સિંગ એક્ટ લાગે છે એમાં કંઈ.
કોણ કોનું રાજકારણ પૂરું કરશે?
એમ કોઈ કેવી રીતે કોઈનું તાત્કાલિક રાજકારણ પૂરું કરી દે એવું તો શક્ય નથી. ઘણા વિસ્તારોમાં એ લોકો પોતે પોલિટિક્સમાં આવી જાય છે, ઘણા વિસ્તારમાં એ લોકો પોલિટિશિયનોનો સપોર્ટ હોય, સપોર્ટ સિસ્ટમ હોય. એક કે બે અથવા બે થી વધારે ક્યાંક કોઈક જગ્યાએ માથાભારે બાહુબલી લોકો મળે.
રવિવારની આપણે જે ઘટના જોઈ, હાઈ વોલ્ટેજ ડ્રામા બન્યો, ગણેશનો પડકાર ને કથિરિયા જીગી સાહેબ એને પડકાર ઝીલો ને ત્યાં પહોંચ્યા ને બધું થયું.
ગોંડલના કેટલા પાટીદારો છે જે લોકો એ જયરાજસિંહની સામે બળવો પોકારવાની વાત કરી? બંને જણા મૂળભૂત રીતે સત્તાધારી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા.
શિસ્તબદ્ધ પાર્ટીને કેમ શિસ્તબદ્ધ રસ નથી આ લડાઈ કે ઝઘડામાં? એ શું પટેલોને પણ કઈ નથી કહી શકતી અને જયરાજસિંહના પરિવારને પણ કઈ નહીં કહી શકતી હોય?
જયરાજસિંહ ટીમને પણ.
કોર્પોરેટથી વધારે તાકાત વાળું અને કોર્પોરેટથી વધારે બાહુબલી તો કોઈ હોતું જ નથી ભાઈ, સમજો. સત્તા એટલા માટે જોઈએ છે કે તમે આમાંથી કંઈ પણ ધારો એ મેળવી શકો.
નમસ્કાર, વિશેષ રજૂઆત ગર્જનાદ સાથે આપનું સ્વાગત. આજે ચર્ચા કે ગોંડલમાં આ પરિસ્થિતિ શું કામ આજે કેટલાય વર્ષોથી. ગોંડલનો ઇતિહાસ એ હંમેશા ક્યારેક દીક્ષિત પટેલો ત્યાંના ધારાસભ્ય હતા, ક્યારેક ક્ષત્રિયો ત્યાંના ધારાસભ્ય રહ્યા, પરંતુ અત્યારે ગોંડલ એ સૌથી વધારે ચર્ચાનો વિષય છે.
એટલે મહત્વની વાત એ છે કે આ ભાજપની લડાઈ છે, ભાજપ વર્સિસ ભાજપની લડાઈ તો દેખાઈ રહી છે, કારણ કે લડવા વાળા આ બાજુ ભાજપના છે, આ બાજુ ભાજપના છે, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે. તો આનો ખરેખર હેતુ શું? શું હવે જયરાજસિંહ જાડેજાનું રાજકારણ પૂરું કરવાનું છે કે જયરાજસિંહ રાજકારણ કોઈનું રાજકારણ પૂરું કરી દેશે? આ જ મુદ્દે આજે આપણે ચર્ચા કરવી છે. વરિષ્ઠ પત્રકાર મયુર જાની આપણી સાથે જોડાઈ ગયા છે. જાની સાહેબ, સ્વાગત છે ન્યૂઝરૂમમાં આપનું. શું કહેશો મયુરભાઈ, આખી ઘટના કોણ કોનું રાજકારણ પૂરું કરશે?
Thank you, thank you. ના, હું નથી આ રીતે જોતો એને. એમ કોઈ કેવી રીતે કોઈનું તાત્કાલિક રાજકારણ પૂરું કરી દે એવું તો શક્ય નથી, પણ હા, એ કરવાનો પ્રયાસ થતો એવું દેખાય.
હમ હમ
વિસ્તાર અમે લોકો ગુજરાત રિપોર્ટ ઉપર વાત કરીએ છીએ, હું હિમાંશુ છેલ્લા લગભગ ત્રણેક દિવસથી આ મુદ્દે અલગ અલગ દૃષ્ટિકોણને લઈને આમાં પાસા બધા સમજવા પડે એમ છે કે ભાઈ તમે કોઈ પણ વિસ્તાર, આપણે અત્યારે રજવાડાના સમયમાં તો રહેતા નથી, એ એક બાજુની વાસ્તવિકતા છે, બીજી બાજુની વાસ્તવિકતા એ છે કે છતાંય રજવાડું આપણા મગજમાંથી ગયું નથી, બરોબર ને? એટલે એમાં સામાન્ય માણસ છે એ પણ આવી ગયો અને જે જે બળવાન છે, શક્તિશાળી છે, જે એમ્બિશિયસ છે, મહત્વાકાંક્ષી છે એ પણ આવી ગયો.
સામાન્ય રીતે પર્ટિક્યુલરલી આપણે સૌરાષ્ટ્રની વાત કરીએ, જે અમે આજના અમારા શોમાં કરેલી, સૌરાષ્ટ્રની તાસીર જુદી છે આખી. અને ભાઈ કિશન, તું આ જામજોધપુર કે જામખંભાળિયાથી તારો તારો ત્યાંનો વતન છે, પોરબંદરથી.
અમારું નેટિવ છે.
હા, હું વાંકાનેરમાં રહીને ઉછરીને મોટો થયો. આપણે આપણા સૌરાષ્ટ્રનો કોઈ પણ વિસ્તાર જોઈ લો તો ત્યાં તમને એક કે બે અથવા બે થી વધારે ક્યાંક કોઈક જગ્યાએ માથાભારે બાહુબલી લોકો મળે, જેમનું પોતપોતાનું એક વર્ચસ્વ હે ને, એમના વિસ્તારો વેચાઈ ગયેલા હોય, પેરેલલ ગવર્મેન્ટ જેવું કામ કરતા હોય, લોકો એમની પાસે ન્યાય માગવા જતા હોય.
હા,
આ કંઈ આજનું નથી. મારા વાંકાનેરમાં હતા, તમારે ત્યાં હશે, તમારે ત્યાં હશે, બધી જગ્યાએ દરેક વિસ્તારમાં કોઈને કોઈ હોય.
વર્ષોથી.
આજે લોકો હોય છે એમાં મોટા ભાગે એવું જોવા મળતું હોય છે કે જે પણ શક્તિશાળી જે તે વિસ્તારમાં લોકો હોય,
હમ
જરૂરી નથી કે રાજકારણમાં હોય, પણ મોટા ભાગે એવું જોવા મળે તમને કે એ રાજકારણીઓનો સાધન અથવા તો રાજકારણીઓનો સહારો હોય છે. ઘણા વિસ્તારોમાં એ લોકો પોતે પોલિટિક્સમાં આવી જાય છે, ઘણા વિસ્તારમાં એ લોકો પોલિટિશિયનોનો સપોર્ટ હોય, સપોર્ટ સિસ્ટમ હોય. હવે આમાં સામાન્ય માણસ જે છે એને આની કોઈ બહુ લેવા દેવા એટલે હોતી નથી, કારણ કે એના રોજિંદા જીવનમાં એ માણસ જે છે એ મહેનત કરીને બે પૈસા કમાઈને ખાવા પીવાની, આખી ઘર ચલાવવાની મજૂરી કરતો હોય. આ જે ટસલો બધી થતી હોય છે એ બળિયાઓ વચ્ચે થતી હોય, અથવા તો જે બળિયો થવાની આશા અથવા અપેક્ષા રાખતો હોય, મહત્વાકાંક્ષા રાખતા હોય, એને એમ હોય કે આ રોટલો અત્યાર સુધી કોઈ બીજો ખાય છે, હવે મારે ખાવો હે ને, આ દહીંનો કટોરો મારે આખે આખો ચાટી જવો છે, હવે આને બહુ ખાઈ લીધો.
હમ હમ
તો એ જે ટક્કરો હંમેશા એવા લોકો વચ્ચે હોય. તો અત્યારે ગોંડલમાં શું થઈ રહ્યું? ગોંડલમાં જેમ અમિત શાહે એક વખત એકની બે જાહેરાત કરી હતી કે આવનારા પચાસ વર્ષ સુધી કોઈ સત્તા નહીં મળે, કે પછી હમણાં છેલ્લે નિવેદન આપ્યું તો પચાસ વીસ વર્ષમાં આવી ગયા, પણ કીધું વીસ વર્ષ સુધી કોઈ દેશમાં સત્તા નહીં મળે.
હમ
તો જયરાજસિંહે અને એમના તરફથી એવા નિવેદનો આપણે વારંવાર સાંભળેલા, ભાઈ ભૂલી જવાનું કોઈ હે ને, ત્રીસ વર્ષ સુધી કે વીસ વર્ષ સુધી બોલેલા કે કોઈ ભૂલી જવાનું કે આ એમએલએની, ગોંડલના એમએલએની જે ખુરશી છે કોઈને બીજાને મળશે.
હમ
એમના પછી ગીતા, અત્યારે ગીતાબા છે, તો ગીતાબા પછી એમના દીકરા છે ganesh gondal.
હમ
તો આ સત્તાની સાઠમારી છે અને વિધિન the party છે, ભારતીય જનતા પાર્ટીની અંદર ઊભી થયેલી સત્તાની સાઠ. મારું ઓબ્ઝર્વેશન આવું કહે છે, મારી જાણકારી પણ આવું કહે. એટલે વિથ ઓલ ડ્યુ રિસ્પેક્ટ, પેલા ભાઈ જિગીશાબેન હોય કે પેલા શું નામ છે એમનું ભાઈ આપણે કલ્પેશભાઈ અલ્પેશભાઈ કથિરિયા કે ભાઈ મેહુલભાઈ બોઘરા કે વરુણ પટેલ પાછા ઘણા વર્ષે જાગૃત થયા છે, હે ને,
અલ્પેશ કથિરિયા ધાર્મિક.
હમ
આ બધાને રસ પડે એવું એમનું જિગીશાબેન સમજો કદાચ રાજકોટમાં રહે છે, સમજી શકાય. ગોંડલના કેટલા પાટીદારો છે જે લોકો એ જયરાજસિંહની સામે બળવો પોકારવાની વાત કરી.
હમ
હું તો તટસ્થ ભાવે આખી વાતને જોઈ રહ્યો છું. ખોટો તો મને ટોકજો, તમારું કદાચ જાણકારીમાં હોય ને મારી જાણકારીમાં ન હોય તો તમે મને ત્યાં ટોકી દેજો.
નહીં નહીં બિલકુલ.
તો આ જે છે એ બધા એકચ્યુઅલી આઉટર એલિમેન્ટ્સ છે. અચ્છા, હવે કોઈ એવી દલીલ કરે કે બિના ત્યાંના લોકોને તો બોલવાની હિંમત જ નથી અને એટલા માટે આ લોકો એમની તરફેણમાં આવ્યા છે, એવી પણ દલીલ કોઈ કરી શકે. પણ તો લોકલ એવું તો છે નહીં, વર્ષોથી ત્યાં પેલો નિખિલ દોંગા કરીને છે યુવા, પણ કંઈક બહુ સ્ટ્રોંગ હેડેડ માણસ ગણાય ત્યાં, બરોબર છે. પટેલો કઈ ત્યાં એવું નથી કે પટેલો બધા ડરીને કે બીને જીવા છે, એવું પણ નથી કે બહારથી માણસને કોઈને બોલાવવાની, તમારી તમારી વાત રજૂ કરવા માટે બહારથી બોલાવવાની જરૂર પડે, એવું પણ છે. પણ આ એવું છે, મેં કીધું એમ કે પાર્ટી વિધિન પાર્ટી માથાકૂટ છે અને આપણે તો જે જોઈએ એ કહીએ.
હમ
તો એક સમયે gondal તાલુકાની વાત કરીએ અથવા તો રાજકોટ જિલ્લાની વાત કરીએ, ગોંડલના આસપાસના વિસ્તારોમાં તો અનિરુદ્ધસિંહ જાડેજા એટલે કે મહિપતસિંહ જાડેજા, એમના ફાધર સાહેબ, એમના પિતાજી, એનો એક બહુ મોટો દબદબો અને કેવડો મોટો દબદબો હતો એ અમે લોકો તો જોયું છે.
હમ
અમે તો એ વખતે બહુ યંગ એજના હતા અને અમે તો ક્રિકેટ રમવા માટે અલગ અલગ જગ્યાએ જતા, પાછા ક્રિકેટના બધા શોખીન હતા એટલે અમને જોવાય આવતા.
હમ હમ
ગોંડલમાં રમેલા છીએ, રીબડા, રાજ સમઢિયાળા ત્યાં પણ ટુર્નામેન્ટોમાં રમેલા છીએ, પોરબંદર સુધી ત્યારથી આવેલા છીએ, આ બધું ભાવનગર, જુનાગઢ. એટલે અમે એ સમયે, અને હું યુથ પોલિટિક્સમાં હતો એટલે મને વધારે થોડી જાણકારી છે એમાં.
હમ
તો એમનો જમાનો હતો. એ જમાના પછી લાંબી પછી વાત છે, હું તમને આખી વાતને કટશોર્ટ કરું તો એમના પછીનો જે જમાનો છે એ જમાનો અત્યારે છેલ્લા અઠ્ઠાણુંની સાલથી જયરાજસિંહ જાડેજાનો છે. મહિપતસિંહ બાપુનો વોટ રહ્યો રીબડા પૂરતો, પણ છેલ્લે આપણે દોઢ વર્ષ પહેલા, બે વર્ષ પહેલા જે ઘટના જોઈ જેમાં જયરાજસિંહ રીબડા ધસી જાય, રીબડામાં જઈને સભા કરે, ચેલેન્જ કરે, એ ટસલ એમની અને અનિરુદ્ધસિંહની છે. એ આપણી સામે આપણને આપણે સ્પષ્ટ જાણીએ છીએ. બાપુ મહિપતસિંહ બાપુ હવે નથી.
હમ
અચ્છા, બંને જણા મૂળભૂત રીતે સત્તાધારી પાર્ટી એટલે કે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા.
હમ
પહેલા પ્રત્યક્ષ રીતે કોણ? જયરાજસિંહ. એ બે વખતે એ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને અત્યારે એમનો પત્ની ધારાસભ્ય, એટલે એ સીધી રીતે સંકળાયેલા છે. અનિરુદ્ધસિંહ સાથે ભારતીય જનતા પાર્ટીના મોટામાં મોટા નેતાના સંબંધ એ જગ જાહેર છે. એ જો ન હોત તો અનિરુદ્ધસિંહ બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં, વિડીયો છે તમારી પાસે પણ હશે અને મારી પાસે પણ છે, મેં તો ચલાવેલો પણ, કે જુહાપુરામાં આવી અને સભા શું કામ સંબોધિત કરે, લોકોને શું કામ મળે, કોના વતી?
સરખેજના. હમ
અહીંથી કોણ લડતું હતું? Amit Shah લડતા હતા. અમિત શાહના મતક્ષેત્રમાં જુહાપુરામાં આવી અમદાવાદના અનિરુદ્ધસિંહ જે છે એને એ તો શું જહેમત લેવાની જરૂર પડે, એ લીધેલી છે.
હમ
એટલે પોઈન્ટ એ છે કે બંને મૂળ બેઝિકલી ભાજપના, પણ Amit Shah અને સી આર પાટીલ, એમ પેલા Amit Shah આનંદીબેનનું ગુટ હતું. મારી સમજ એવી છે કે હવે અત્યારે અમિત શાહની વર્સિસ સી આર પાટીલનું જૂથ છે. અને હું એવું માનું છું, મારી જાણકારી છે કે થોડી ઘણી છે, કે જયરાજસિંહ જે છે એ સી આર પાટીલ સાથે જરાક વધારે ઘનિષ્ઠતાથી સંકળાયેલા છે અને અનિરુદ્ધસિંહ જે છે એમનો સંબંધ અને સીધો ઘરોબો જે છે મારી સમજ પ્રમાણે Amit Shah સાહેબ સાથે.
એટલે આ ઉપરની લડાઈ છે બેઝિકલી, જે નીચે પર્કોલેટ થઈ છે.
હમ
અને ગોંડલ આર્થિક દૃષ્ટિકોણથી, રાજકીય દૃષ્ટિકોણથી, સામાજિક દૃષ્ટિકોણથી બધા પાસાઓની ચર્ચા અમે ત્રણ દિવસથી કરી રહ્યા છીએ the Gujarat report ઉપર. તો એ બધી રીતે એના ઉપર હોલ્ટ આવવો, પાટીદારોની વસ્તી ત્યાં, પટેલ સમાજની વસ્તી ઘણી છે ત્યાં, પણ પટેલ સમાજનો કોઈ આગેવાન છેલ્લા ઘણા કેટલા વખતથી કોઈ ત્યાં ચૂંટાતો નથી. ગોરધન ઝડફિયા લડેલા પણ હારી ગયેલા બે હજાર બાર લડવા માટે ગયેલા ત્યાં
પણ જાની સાહેબ, પટેલ આગેવાન નથી ચૂંટાતો, પણ આ ભાજપ છે જેને પટેલ સમાજનું નુકસાન પોસાય એમ નથી ક્યારેય. ભાજપ એ પટેલો એના
કોર વોટર્સ છે.
કોર વોટર્સ છે. હવે આ બધું અત્યારે ચાલી રહ્યું છે. ભાજપમાં પોસ્ટર છપાવવું હોય તો એ તમારે અપ્રુવલ લેવી પડે કે ભાઈ કોનો ફોટો છપાવવો, કોનો ફોટો ના છપાવવો. શિસ્તબદ્ધ પાર્ટી જેને ભાજપ હંમેશા કહેતું આવ્યું છે, તો શિસ્તબદ્ધ પાર્ટી એક જ પાર્ટીના બે લોકો છે, કારણ કે અલ્પેશ કથિરિયાથી માંડીને પણ બધા ભાજપમાં જોડાયેલા છે.
અને ભાજપનો ખેસ પહેરીને ગયેલા હતા ત્યાં.
યસ, તો શિસ્તબદ્ધ પાર્ટીને કેમ શિસ્તબદ્ધ રસ નથી આ લડાઈ કે ઝઘડામાં? એ શું પટેલોને પણ કઈ નથી કહી શકતી અને જયરાજસિંહના પરિવારને પણ કઈ નહીં કહી શકતી હોય?
જયરાજસિંહ ટીમને પણ.
હા, એટલે અત્યારની સ્થિતિ તો એવી છે, અત્યારે આપણને જે સામે દેખાય છે ભાઈ, તો એ જ દેખાય. જયરાજસિંહનું પોતાનું ક્લાઉટ એટલે કદ એટલા માટે વધારે પડતું મોટું છે, કારણ કે મને જેટલી જાણકારીને સમજ છે, હું હમણાં ત્યાં ગયો નથી, જઈ નથી શક્યો ત્યાં, પણ હું ગમે ત્યારે જવાનું વિચારું છું. તમે લોકો કદાચ તમે જઈને આવ્યો મારા ખ્યાલથી હમણાં ગોંડલ
યસ,
હમ
કદાચ ગયા હતા, હે ને? તો લોકલ જે પબ્લિક છે, જેમાં કે અમે લોકોએ ચર્ચા કરેલી બે દિવસ પહેલા કે ગઈકાલે કરેલી લગભગ, એક એવું પણ કારણ જાણવા મળે છે કે જયરાજસિંહ જે લોકલ જે છે ત્યાંના લોકો છે, સામાન્ય લોકો, વેપારીઓથી માંડીને જે કામ ધંધો રોજગાર બધું કરતા લોકો, એ લોકો જયરાજસિંહ પ્રત્યે હંમેશા એ ત્યાં પ્રેમ ધરાવે છે.
હમ હમ
મોલની વાત કરી હતી કાલે હિમાંશુએ, એક જેતપુરમાં મોલ ખુલી ગયો છે ડીમાર્ટ એવું કહે છે, અને ગોંડલમાં ખોલવો છે, પણ એ ખોલવા દેવા માંગતા નથી, આપવાની ના પડે. કારણ કે વેપારીઓ બધા રજૂઆત કરી કે ભાઈ આ પાંચસો ગામનું હટાણું છે અહીંયા અને બજાર ધમધમે છે અને મોલ લાવશો તો અમારા તો પાટિયા ઉઠી જવાના.
હમ
તો ભાઈ આ કોર્પોરેટથી વધારે તાકાત વાળું બધા, કોર્પોરેટથી વધારે બાહુબલી તો કોઈ હોતું જ નથી ભાઈ, સમજો. મસલ ફ્લેક્સિંગ કરવું, બાવડા ચડાવવાને શેરીમાં ઉતરીને પાંચ છ ને પાડી દેવી વસ્તુ અલગ છે, પણ કોર્પોરેટ લેવલનું જે ગુંડાગીરી હોય છે એ તો બહુ અદ્ભુત હોય.
હમ
એ એ એ જેને કહેવાય કે મસલ ફ્લેક્સિંગ એ લોકો જે કરે છે એ બહુ ન સમજી શકાય એ સ્તરનું હોય. તો એક આ પણ છે. બીજી એક વાત આવે છે કે ભાઈ ત્યાં કોઈ ગેસની પાઇપલાઇન લાવવાની વાત છે, મોટે ભાગે કદાચ લગભગ હું ખોટો ન હોઉં તો ગુજરાત ગેસની વાત છે લગભગ, હે ને?
તો એમાં પાછું કંઈક ભાઈ હવે આ તો આખા ગુજરાતમાં થાય છે ને, એમએલએ એમપી બધાને તમારે કંઈક ધંધો કરવો હોય ત્યાં અમરેલીમાં વિન્ડમિલ વાળા પાસે, વિન્ડમિલ જે પવનચક્કી નાખીને બેઠા છે એ લોકો પાસેથી ઉઘરાવવામાં આવે છે.
હમ હમ
અલગ અલગ જગ્યાએ જે જે વસ્તુ ચાલતી હોય ત્યાં તમારે ભાગ આપવો પડે. તો એવું કંઈક અહીંયા પણ ભાગ માગવામાં આવ્યો છે, એટલે એ લોકો પણ કંઈક ખફા છે, એ બધી વાત છે.
હમ
હવે આમાં કોણ કોના તરફી છે? જે મોલ વાળો છે એ કોના કોણ એ કોની માળા જપે છે, સીઆરની જપે છે કે અમિતભાઈની, એ જાણવું પડે. સમજી સમજી લેજો, બરોબર છે? એટલે તમને ખબર પડે આમાં કે નિટીગ્રીટીમાં જવું પડે. પણ at the end of it બધું મૂળ જર જમીનને જોરું એ કજિયાના છોરું. કોઈ પણ માથાકૂટ પાછળ કોઈ પણ વગર પાવર પણ શેના માટે લોકોને જોઈતું હોય, સત્તા શેના માટે જોઈતી હોય?
જમીન જો.
સત્તાના કઈ સત્તાના કોઈ ભજીયા તળીને ખાવાનું, કોઈ શાક વઘારીને ખાવાનું, સત્તાનું શાક ખવાય, દાળ ભાત રોટલી ખાઈ શકીએ એનાથી? સત્તા એટલા માટે જોઈએ છે કે તમે આમાંથી કંઈ પણ ધારો એ મેળવી શકો, જર, જમીન અથવા જોર.
યસ,
તો દરેક વસ્તુની પાછળ એક તમને છેવટે આ કારણ મળતું હોય છે. તમે જો તપાસમાં ઊંડા ઉતરો તો અહીંયા પણ એક છે.
પણ જાની સાહેબ, પહેલી વખત એવું બન્યું ગોંડલમાં કે રવિવારની આપણે જે ઘટના જોઈ, હાઈ વોલ્ટેજ ડ્રામા બન્યો, ગણેશનો પડકાર ને કથિરિયા જીગી સાહેબ એને પડકાર ઝીલો ને ત્યાં ભોઈચા ને બધું થયું, પણ ગણેશના સત્તર અઢાર લોકો ઉપર ગુનો દાખલ થઈ ગયો અને એ પાછું પોલીસ આવું સ્વયં સંજ્ઞાન ક્યાંક જ લે છે.
સ્વયં સંજ્ઞાન.
બાકી ઘણું બધું ઘણું બધું આપણા ગુજરાતમાં થાય છે, એ બહુ ચર્ચા મોટી છે, પણ સ્વયં સંજ્ઞાન લઈને પોલીસને એવું થયું કે અમારે કંઈક કરવું જોઈએ અને પોલીસે ફરિયાદ ગણેશના માણસો પર ધડાધડ કરી દીધી અને બધાને બે દિવસે જામીન મળ્યા એવા સમાચાર.
હા, પણ એનું પાછળનું કારણ બે મહિનાથી તમે જુઓ તો પેલો રાજકુમાર જાટ નામના છોકરાનું જે અપમૃત્યુ થયું, હવે પછી એના બાપા અને ત્યાંનો રાજસ્થાનનો જાટ સમાજને દેશભરમાંથી ને ઘણી બધી વસ્તુ ની માગણી કરાઈ રહી છે અને એવો સીધો એક આરોપ મૂકવામાં આવી રહ્યો છે કે સરકાર છાવરે છે, આ તપાસ થવા યોગ્ય દિશામાં થઈ નથી રહી. ganesh gondal અને એમના ભાઈ સાથીદારો હોય બધા, એમના ઉપર સીધો આરોપ છે કે ભાઈ એમણે આ અપમૃત્યુ નથી પણ આ હત્યા છે. તો ત્યાં જે એક ધારું કોન્સ્ટન્ટ નેગેટિવ પબ્લિસિટી સરકારની થઈ રહી છે, કદાચ બને કે આ કેસમાં આવા હળવા નાનકડા એવા કેસમાં કેસ ફાઇલ કરી દે અને બે દિવસ રાખે લોકઅપમાં, એટલે કંઈક એવું લાગે લોકોને કે ના ના ભાઈ સરકાર એવું કંઈ પોલીસ કે બીતી નથી કે સરકાર બીતી નથી, જો ભાઈ પૂરી દીધા ને, એક પ્રકારનું મને બેલેન્સિંગ એક્ટ લાગે છે એમાં કંઈ. કારણ કે હું માનું છું કે હજી ઉપરના જે એમના જે વડીલો છે બધા બંને પક્ષના પક્ષના એના પાર્ટીમાં આ બંને તરફના જે ઉપરના વડીલો છે એ વડીલો તરફમાં હજી કંઈક જોઈએ એવું આ વાતને લઈને ચર્ચા નથી થઈ, એટલી કદાચ એવી જ વાતચીત છે કે ભાઈ તમે તમારા હમણાં ચાલુ રાખો. તો ગુજરાત સરકારમાં હર્ષ સંઘવીને તો કરવાનું શું છે?
તો ફોન આવે પ્રમાણે કરવાનું છે, એમની પોતાની તો કંઈ છે નહીં.
હમ
સી, ગુજરાત સરકારના કેબિનેટમાં even Bhupendrabhai Patel, with all due respect, basically પોતાના નિર્ણયો ક્યાં કોઈ લઈ શકે?
હમ
હર્ષ સંઘવીને એવી છૂટ આપવામાં આવી છે કે હિન્દી ફિલ્મના પેલા કેરેક્ટર જેવા ડાયલોગ બોલી નાખવા, એમ છઠ્ઠીનું ધાવણ યાદ કરાવી દેશું, જમાબંધીને નહીં છોડીએ, અને એ બધું બોલવાની છૂટ હશે એમને, એટલે બોલે રાખે બચારા.
હમ
બાકી સીધા સાધા સ્વતંત્ર નિર્ણયો લેવાની, નિષ્પક્ષ રહીને પોતાની મરજીથી કામ કરવાની છૂટ આવા બધા મામલામાં તો ક્યારેય નથી. એ નાનું મોટું કંઈ હોય તો ઠીક છે, પણ જે મહત્વના મામલાઓ છે એમાં તો કોઈને એવું છે નહીં ગુજરાતમાં કોઈ મંત્રીનું કે પોતાની રીતે કરી શકે.
યસ,
એટલે ત્યાં સુધી આ કજિયો સોની કજિયા જેવો કજિયો ચાલતો રહેશે. હવે આ જો જલ્દીથી નહીં નીપટે આ મામલો તો આ વિકરાળ અથવા ગંભીર સ્વરૂપ ધારણ કરી શકે. અને મને બીક એક સોશિયલ ઓબ્ઝર્વર તરીકે, પોલિટિકલ ઓબ્ઝર્વર તરીકે એ છે, કારણ કે આપણે બધા સૌરાષ્ટ્રમાંથી આવીએ છીએ, આપણે એ જાતિગત દુશ્મનીના બહુ વરવા દ્રશ્યો જોયા છે, એનાથી કોઈને ફાયદો નથી, હે ને?
હમ
એ કોઈ કોઈ તમને એનાથી કોઈ મતલબ મોટો લાભ થઈ જાય આખા પ્રદેશને કે કોઈ જાતિને કે ઇવન કે કોઈ કોઈ તાલુકાને, એવું કંઈ છે નહીં. એ જાતિગત વેરભાવ તરફ આ વાત આગળ ન વધે ને એવું કંઈક જલ્દી થાય કમસે કમ, એવું હું ઈચ્છું કે એવું કંઈક. બાકી જેને સૌને જેના લાભ લાભ બધા પોતાના જે લેવા હોય લે, કારણ કે આમાં પબ્લિકને તો ખાલી જોવાનું છે, જે લોકોને લેવાનું છે લેવાના છે. પણ એ જે બંદરબાટ છે સત્તાની, એ બંદરબાટની અંદરમાં સામાન્ય લોકો ન પીસાય એવું કમસે કમ આ બધા જે મહાનુભાવો છે એ ધ્યાન રાખે તો આપણે તો એટલી આશા રાખી શકીએ.
યસ, બિલકુલ. આશા એ જ છે કે નાના માણસો હેરાન ના થાય.
ના પીસાય, કારણ કે સાહેબ આમાં અલ્પેશ કથિરિયા ધારાસભ્ય બને, બેન જિગીશાબેન બને કે પછી ગણેશભાઈ બને કે નિખિલ દોંગા બને, ગીતા બારીએ, એટલે સામાન્ય માણસ તો શું ફરક પડવાનો છે?
હા,
કોઈ ફેર પડતો કોઈ ફેર પડતો
બિલકુલ સાહેબ, આભાર અમારી સાથે જોડાવા બદલ. વાત
નથી. નથી પટેલ પટેલોને ફરતો નથી કે દરબારોને ફરતો નથી, બીજી કોઈ જાતિને પડતો.
યસ યસ
એને તો કોઈક છે ભાઈ જે ધારા એને એને સામાન્ય માણસને ધારાસભ્યનું ક્યાં ક્યારે રોજ કામ પડે?
કોઈ કામ ન પડે.
અમુક જે ગણ્યા ગાંઠા લોકો છે જેમને કોઈ કામ
એ બિચારાને એટલી જ અપેક્ષા હોય કે અમારા ઘેર લગ્ન હોય સાહેબ તમે અમારું જમવા આવજો.
એટલે બીજું આપણા આપણા
આનાથી વિશેષ
ગાંધી,
ગુજરાતમાં કઈ પણ કામ હોય એ થાતું તો આના વગર છે નહીં પાછું.
કે પાછી નોટ વગર કામ નથી થતા,
આ આ આ હકીકત છે સાહેબ. આભાર
કારણ કે ગાંધીનું ગુજરાત છે સાહેબ.
એટલે ગાંધીની નોટ વગર નહીં ચાલે.
હા, આભાર મયુર જાની સાહેબ અમારી સાથે જોડાવા બદલ.
જોડાવા બદલ. તો આ ગોંડલનો જે ઇતિહાસ છે આ પ્રમાણે આપણે ચર્ચા કરતા રહીશું. અમારી વાત સાથે આપ કેટલા સહમત છો તે કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વધુ આવા જ ગર્જના જોવા માટે જોતા રહો Newz Room. અમને આપશો રજા.
નમસ્કાર.
નમસ્કાર.